જય હિન્દ મિત્રો. આજ જ્યારે એક એવા હિન્દુસ્તાનના વીર સપૂત જેના માટે વાત કરવી છે, તો વાત પહેલાં એક એવા શબ્દોથી કરીએ કે જ્યાંથી આપણાને હિન્દુસ્તાનીને બધાને એના ઉપર પ્રાઉડ થાય, એવા એક વીરની વાત કરવી છે. ત્યારે भारत माता के शीश का मुकुट की शान हूँ मैं, करोड़ों भारतीयों का अभिमान हूँ मैं, वैसे तो बहुत दयावान हूँ मैं, पर दुश्मन की मौत का सामान हूँ मैं। माँ भारती की रक्षा में प्राण न्योछावर करता देश का वीर जवान हूँ मैं। एक माँ से दूर हूँ तो एक माँ के पास हूँ मैं, हर देशवासी की सुरक्षित रहने की आस हूँ मैं, दुश्मन के दिल में भरता त्रास हूँ मैं, भारत माँ के चरणों में शीश नमाता एक दास हूँ मैं, दुश्मन के विफल करता हर प्रयास हूँ मैं, हर एक भारतवासी का अखंड विश्वास हूँ मैं। बस तू रो मत माँ, दूर होकर भी तेरे आसपास हूँ मैं, जानता हूँ तेरे लिए सबसे खास हूँ मैं। माँ बस उदास ना हो, मैं वापिस जरूर आऊँगा, तुझसे किया जो वादा उससे निभाऊंगा। जिंदा ना सही तिरंगे में लिपटा लया जाऊंगा, पर वादा है तुझसे माँ वापिस मैं जरूर आऊंगा। આવી જ રીતના હિન્દુસ્તાનનો એક સપૂત કે જ્યારે હામ હામે જ્યારે સિંહ વાટકે ત્યારે કેવું થાય, એક આપણો ચારણ અને કચ્છની ધરતી ઉપરથી જે આર્મી અને મિલિટરીની અંદર જેણે પોતે દેશની સેવા કરવા માટે હથિયાર ઉપાડ્યા અને ત્રણ ત્રણ આતંકવાદીઓને જગ્યા ઉપર જ ઠાર કરી નાખ્યા, આવા બહાદુર ચારણની જ્યારે વાત કરીએ ત્યારે શું કહી શકાય કે રાણીએ રાણા નીપજે, દાસીએ રાણા ન હોય, અને જો દાસીએ રાણા હોય તો રાણી કરે ન કોઈ. આ જે ગઢવી છે એની જનેતાને ખૂબ વંદન છે કે જેણે આવા દીકરાને જન્મ આપ્યો. જ્યારે મિલિટરીમાં જઈ અને આપણા ઉપર આતંકવાદીઓ જ્યારે હુમલો કરે ત્યારે એવા ત્રણ ત્રણ આતંકવાદીને ઠાર કરી નાખે, એવા કચ્છના ચારણ ગઢવી યુવાને જમ્મુ કાશ્મીરમાં પણ ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં ભજવી મહત્ત્વની ભૂમિકા. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં શુક્રવારે રાતે ઘર્ષણ થયું હતું અને જેમાં માંડવી તાલુકાના મોટા ભાડિયા ગામના જાંબાઝ જવાન પુનસી ખેંગાર ગઢવી અને તેમના સાથી જવાનોએ ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા હતા અને આતંકવાદ સામે લડતા કચ્છના ચારણ યુવાન સહિત દેશના સીમાડા સાચવતા મા ભોમના વીરોને હું અહીંયાથી ખૂબ જ વંદન કરું છું. જ્યારે આ રીતની આખે આખી ઘટના બની, બરાબર, અને એ ઘટનાની અંદર જ્યારે આ પબજીની ગેમ નથી કે નથી ફ્રી ફાયર, કે જ્યાં કને મોબાઈલ લઈ અને સામે આપણે વોર કરવાની છે. આ તો હાથમાં હથિયાર પકડી અને સામે પણ દુશ્મનો પણ આપણાથી અદ્યતન હથિયારો સાથે સામ સામે હોય અને જ્યારે ધીંગાણું થાય અને ત્યારે જે પોતાની શૂરવીરતા બતાવે, આવી શૂરવીરતાની આજે આપણે વાતો કરવાની છે. રોજ યુટ્યુબમાં વિડીયા બનાવીએ છીએ, નોર્મલ વાતો કરીએ છીએ, પણ આજે જ્યારે એક ચારણની વાત કરવી હોય, પોતાના એક ભારત દેશના સિપાહીની વાત કરવી હોય અને દુશ્મનના જે દાંત ખાટા કરી નાખે અને ત્રણ ત્રણ જણાને જમીન ઉપર ઢારી નાખે એવા ચારણના દીકરા માટે વાત કરવી હોય ત્યારે ખરેખર એકદમ ગૌરવથી સર ઊંચું થઈ જાય છે. અને આ મોટા ભાડિયાના જે જવાન છે એને ખરેખર હું અહીંયાથી વંદન કરું છું. અને એને આટલો જે આ પાવર છે અને ભારત આર્મીને આટલો પાવર છે અને ભારત દેશના આવા જે ચારણો છે, જે પણ આપણા જે સમાજના આવે છે, કોઈ પણ સમાજ હોય, તિરંગાની નીચે બધા જ સમાજ સેમ છે, બરાબર. પણ જેણે વીરતા બતાવી એ વીરતાને વંદન છે, એના વટને વંદન છે, એને વંદન છે, એની બહાદુરીને વંદન છે. હા, અને જ્યારે એણે સામ સામે સામનો કર્યો હોય, હા, ત્યારે એવા એ વીર સપૂતને ખરેખર નમન છે. અને જેણે આવી રીતના કીધું અને એવી રીતના પણ અહીંયાથી પણ જે સ્ત્રીઓ એ આવા વીર પુરુષને જ્યારે મૂકતી હોય ને ત્યાં કને રણ મેદાનમાં, ત્યારે એને રણ મેદાનમાં જતા વખતે કહેતી હોય કે કંથા રણ મેં જાય કે ભાગી મલ જાવજે, તારી ડોલી આવે ત્રબકતી, એ તો મરદારી મજા, નકા મારી સૈયરું મને મહેણા મારશે કે તું તો કાયર કેરી નાર. અમારા દેશની ભારતની સન્નારીઓ પણ એવી હોય છે, જ્યારે પોતાના પતિને જ્યારે રણ મેદાનની અંદર મૂકે છે તો એમ કહે છે કે કાં તો તું જીતીને આવજે અને કાં સામેવાળાને મારીને આવજે, પણ તું કાયરની જેમ પાછો ના આવજે. પણ હિન્દુસ્તાનનો સપૂત ક્યારે કાયરની જેમ પાછો નથી આવતો. અને એવા જ ભાડિયાના પુનસીએ આ કરી બતાવ્યું છે. અને ખરેખર જે આ આતંકવાદીઓના નાપાક પ્રયાસોને નાકામ કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી અને કચ્છનું હીર એણે ઝળકાવ્યું છે. આવા કચ્છના હીર પુનસી ખેંગાર ગઢવી અને એને હું અહીંયાથી મસ્કતની ધરતી ઉપરથી ખૂબ ખૂબ વંદન કરું છું. અને એના માટે હું ખૂબ ખૂબ ઘણી બધી વાતો કહેવાનું મન થાય છે ત્યારે. करते हैं शत्रुओं का सामना लेकर हथेली पर अपनी जान, करते हैं सदा ही विजय का वरण, चाहे खोने पड़े अपने प्राण। रहते हैं तैयार सदा ही करने को सर्वस्व बलिदान, रखते हैं हर हाल में कायम अपने प्यारे तिरंगे की शान। वो है भारत के वीर जवान, वो है भारत के वीर जवान।
ऐसे वीरों को शत शत प्रणाम, ऐसे वीरों को शत शत प्रणाम। -50 डिग्री हो टेम्परेचर या हो +60 डिग्री, कश्मीर की ऊंची पहाड़ियों हो या हो राजस्थान का रेगिस्तान, कैसे भी हो चाहे परिस्थिति, नहीं आती जिनके चेहरे पर शिकन, मिटा के रख देते हैं हर हाल में शत्रुओं का नामो निशान, वो है भारत के वीर जवान, वो है भारत के वीर जवान। ऐसे वीरों को शत शत प्रणाम, ऐसे वीरों को शत शत प्रणाम। आकाश की ऊंचाई हो या हो सागर की गहराई, प्रत्येक जगह पर ही जिन्होंने विजय पताका फहराई, कांपते हैं थर थर शत्रु सुनते ही जिनका नाम, देखकर जिनकी असीमित क्षमताएं होता है सारा विश्व हैरान, वो है भारत के वीर जवान, वो है भारत के वीर जवान। ऐसे वीरों को शत शत प्रणाम, ऐसे वीरों को शत शत प्रणाम। जानते हैं देश के शत्रु भी यह नहीं है जिनके सामने टिकना आसान, पराजय है जिनके लिए दुनिया का सबसे बड़ा अपमान, बड़े से बड़ा प्रलोभन भी डिगा नहीं सकता जिसका नाम, जिसका इनाम वतन के लिए मरना ही है जिसका बड़ा अरमान, वो है भारत के वीर जवान, वो है भारत के जवान। ऐसे ही ભારતના આ જે વીર જવાને જે બહાદુરીનું કામ કર્યું છે એને પ્રણામ છે. તો મિત્રો, આ આખે આખી વાત એક ભારતના સિપાહીને આજે ડેલિકેટ કરું છું, એક ચારણ ગઢવીને ડેલિકેટ કરું છું. અને ચારણના દીકરાએ જે આ પરાક્રમ બતાવ્યું છે એ એના મા બાપને સો સો સત સત વંદન છે, ભારત ભૂમિને વંદન છે. અને કચ્છ અને કાઠિયાવાડની આ ધરતી શૂરવીરોની ધરતી, અને આવા જ જાંબાઝ જવાનો ભારત દેશ પાસે છે. અને આ જ લોકો જ્યારે પોતાના દેશ માટે જ્યારે રાત ને દિવસ જાગે છે ત્યારે આપણે આરામથી સૂઈ શકીએ છીએ, આરામથી નીંદ લઈ શકીએ છીએ. તો આજે વિડીયો જરૂર મોટો બની ગયો છે, પરંતુ જેટલું પણ આર્મીના માણસો માટે, આર્મીના આપણા લોકો માટે અને ચારણો માટે વાત કરીએ એટલો સમય ઓછો પડે. તો મિત્રો, આ રીતે તમે પણ આને ગૌરવ અનુભવજો. અને જે રીતે આ ભીષણ ઘર્ષણમાં ત્રણ ત્રણ આતંકવાદીઓને ઠાર મારનારા જાંબાઝ જવાનોમાં આ કચ્છના જવાન પુનસી ખેંગાર ગઢવી અને એને ખૂબ ખૂબ વંદન છે. અને હું અહીંયાથી એને ખૂબ ખૂબ પ્રાઉડ ફીલ કરું છું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. જય હિન્દ, જય મા ભારતી.